કે વિરાટનગર બ્રિજ નીચે એક Mercedes કાર પડી છે અને કારની ડેકીમાં લાશ છે. એક ફૂટેજ મળે છે. આ ફૂટેજ બહુ અગત્યનું હતું. શક્ય છે કે ત્યારે મોત નહીં પણ નીપજ્યું હોય, એટલે Mercedes કાર જેમાં લાશ પડી છે એ કાર લઈને તે લોકો બે કલાક સુધી રખડતા રહે છે. સિનિયર પોલીસ અધિકારી અને પીઆઈ જિંજુવાડિયા સમજી જાય છે કે હત્યા અહીંયા થઈ નથી, હત્યા ક્યાંક બીજે થઈ છે. તારીખ તેરમી સપ્ટેમ્બર સવારનો સમય હતો. અમદાવાદના બાપુનગર વિસ્તારમાં રહેતા હિંમત રૂડાણી, જે વ્યવસાય કન્સ્ટ્રક્શનનો વ્યવસાય કરે છે અને તેમનું એક મોટું નામ છે, તે પોતાના ધંધાના કામાર્થે નીકળ્યા હતા. સવારના અગિયાર વાગી રહ્યા હતા અને અમદાવાદ નજીક આવેલા ભાટ ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે સામેથી તેમનો દીકરો ધવલ પણ પોતાની કારમાં પસાર થઈ રહ્યો હતો. હિંમત રૂડાણી અને ધવલ રૂડાણી બંને એકબીજાને જુએ છે, કારને રોકે છે, થોડીક વાત કરે છે અને પછી હિંમત રૂડાણી પોતાના દીકરાને કહે છે, બપોરે જમવામાં મળીએ. પિતા પુત્ર બંને બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના વ્યવસાયમાં જોડાયેલા હતા, પણ તેમનો નિયમ હતો કે બપોરે બે વાગે તેઓ સાથે પોતાના ઘરે જમતા હતા. તેરમી સપ્ટેમ્બરના બપોરના બે વાગે છે, પુત્ર ઘરે જમવા પહોંચે છે. ધવલ પિતાની રાહ જોઈ રહ્યો હતો. પિતાને ફોન જોડે છે, તેમનો ફોન નો રિપ્લાય થાય છે. ધવલને લાગ્યું કે પિતા કોઈક ધંધાની મિટિંગમાં હશે, માટે ફોન ઉપાડ્યો નથી. તે જમીને પોતાના કામે નીકળે છે. ફરી ચાર વાગે તેને યાદ આવે છે કે હજી પિતા સાથે સંપર્ક થયો નથી, એટલે ધવલ ચાર વાગે પોતાના પિતા હિંમત રૂડાણીને ફોન કરે છે, પણ ચાર વાગે પણ ફોન નો રિપ્લાય થાય છે. ધંધાનું કામ ખૂબ હતું એટલે ધવલ પાછો પોતાના કામમાં પોરવાઈ જાય છે. સાંજના છ વાગે ફરી તેને પોતાના પિતાની યાદ આવે છે, એટલે તે છ વાગે પણ પિતાને ફોન કરે છે. ફોન સતત નો રિપ્લાય થઈ રહ્યો હતો. પિતા ક્યારે આવું કરતા નથી. એક વખત ફોન નો રિપ્લાય થાય તો વળતો જવાબ પણ આપતા હતા. આજે કેમ પિતા વળતો જવાબ આપી રહ્યા નથી? એની સાથે મનમાં શંકા કુશંકાઓ ઘેરાય છે. તે પિતાને શોધવા માટે નીકળે છે. રાતના અગિયાર વાગી રહ્યા હતા ત્યારે નિકોલના પોલીસ ઇન્સ્પેક્ટર જિંજુવાડિયાને એક ફોન આવે છે અને ફોન એવો હતો કે વિરાટનગર બ્રિજ નીચે એક Mercedes કાર પડી છે અને કારની ડેકીમાં લાશ છે. ઝીંઝુવાડિયા એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર તાત્કાલિક પોલીસ સ્ટેશનથી નીકળે છે વિરાટનગર જવા માટે. આ દરમિયાન તેમનો વાયરલેસ સેટ ગુંજી ઉઠે છે અને અમદાવાદ પોલીસ કંટ્રોલ રૂમ જાણકારી આપે છે ઝીંઝુવાડિયાને કે તમારા વિસ્તારમાં Mercedes કારમાં એક લાશ મળી છે, તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો. ઝીંઝુવાડિયા વિરાટનગર બ્રિજ પાસે પહોંચે છે ત્યારે એક Mercedes કાર પડી હતી. આસપાસ લોકોનું ટોળું હતું. એક યુવક રુદન કરી રહ્યો હતો. પોલીસને ઉતરતા જોઈને આસપાસ રહેલા લોકો થોડા દૂર હટી જાય છે. ધવલ પોતાનો પરિચય આપે છે અને ઇન્સ્પેક્ટર ઝીંઝુવાડિયાને કારની ડેકી સુધી લઈ જાય છે. કારની ડેકીમાં હિંમત રૂડાણીની લાશ હતી. મામલો હાઈ પ્રોફાઇલ હતો, કારણ કે Mercedes કારમાંથી લાશ મળી હતી અને સવારથી હિંમત રૂડાણી ગુમ હતા. પોલીસ ઇન્સ્પેક્ટર ઝીંઝુવાડિયા તરત પોતાના એસીપી કૃણાલ દેસાઈને ફોન કરે છે. ત્યાર પછી જેસીપી જીતેન્દ્ર અગ્રવાલને જાણ કરે છે અને જોઈન્ટ પોલીસ કમિશનર જયપાલસિંહ રાઠોડને જાણ કરતા તમામ સિનિયર અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવે છે. જીતેન્દ્ર અગ્રવાલ આસપાસના પોલીસ મથકોના સ્ટાફને પણ બોલાવી લે છે. ઇન્ક્વેસ્ટ પંચનામાની શરૂઆત થાય છે. ફોરેન્સિક એક્સપર્ટ આવે છે અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ પણ આવે છે. લોકોને ખાસ સૂચના આપવામાં આવી હતી કે કારના કોઈ ભાગને અડતા નહીં, કારણ કે ફિંગરપ્રિન્ટ લેવી જરૂરી હતી. આ દરમિયાન જેસીપી જયપાલસિંહ રાઠોડ અને ડીસીપી જીતેન્દ્ર અગ્રવાલ તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી બધાને કામે લગાડે છે. આ દરમિયાન સ્થિતિ નાજુક હતી, કારણ કે એક તરફ ધવલના પિતા ગુજરી ગયા હતા, પણ તેની પ્રાથમિક પૂછપરછ કરવી જરૂરી હતી. ધવલને એક તરફ બોલાવી સિનિયર અધિકારીઓ તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરે છે અને જાણવાનો પ્રયત્ન થાય છે કે આખા ઘટનાક્રમ પાછળ ધવલને જો કોઈની ઉપર શંકા હોય તો કોણ છે એ વ્યક્તિ. ધવલ બે ચાર નામ આપે છે. એમાં એક નામ હતું મનસુખ લાખાણી. મનસુખ લાખાણી વ્યવસાય બિલ્ડર અને તેમની વચ્ચે લાંબા સમયથી એક ખટરાગ ચાલી રહ્યો હતો પચીસ કરોડની મિલકતનો. જીતેન્દ્ર અગ્રવાલ તાત્કાલિક ટીમોને રવાના કરે છે અને જેટલા શંકાસ્પદ લોકોના નામ ધવલ રૂડાણીએ આપ્યા હતા એ બધાને રાઉન્ડ અપ કરી પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે. આ દરમિયાન એક બીજી ટીમ પણ કામ કરી રહી હતી. આસપાસની દુકાનો, આસપાસના મકાનો, આસપાસની તમામ એજન્સીઓ અને એમાં પણ ખાસ કરી નિકોલ પોલીસના પણ સીસીટીવી કેમેરા જે હતા તેને ચેક કરવાનું શરૂ થાય છે. રાતના સાડા બાર વાગી ગયા હતા ત્યારે એક ફૂટેજ મળે છે. આ ફૂટેજ બહુ અગત્યનું હતું. જે ઘટના ઘટી હતી એ જોતા સિનિયર પોલીસ અધિકારી અને પીઆઈ ઝીંઝુવાડિયા સમજી જાય છે કે હત્યા અહીંયા થઈ નથી, હત્યા ક્યાંક બીજે થઈ છે અને પછી આ લાશને ડેકીમાં મૂકી કાર અહીંયા છોડવામાં આવી છે. રાતના સાડા બાર વાગે એક સીસીટીવી ફૂટેજ પોલીસના રડારમાં આવે છે, જેમાં બપોરના અઢી વાગે Mercedes કાર વિરાટનગર બ્રિજ નીચે આવીને અટકે છે અને બરાબર ત્યારે જ એક બાઇક આવે છે જેની ઉપર બે યુવાનો સવાર હતા. ડ્રાઈવર કારમાંથી ઉતરે છે, મોટરસાયકલ ઉપર બેસી ત્યાંથી રવાના થઈ જાય છે. આમ એક વાત નક્કી થઈ કે હત્યારાઓ આ કારને લઈને અઢી વાગે બ્રિજ પાસે આવ્યા હતા. તેનો અર્થ એવો પણ થયો કે હત્યા અઢી વાગ્યા પહેલા થઈ છે. સીસીટીવી ફૂટેજ તપાસવાનું ચાલુ હતું ત્યારે આ મોટરસાયકલ જે દેખાય તેનો નંબર પણ ઓળખી લેવામાં આવ્યો. નંબર અમદાવાદનો જ હતો. તાત્કાલિક પોલીસ પોતાની એપનો ઉપયોગ કરે છે અને મોટરસાયકલ માલિક કોણ છે તે શોધી કાઢે છે. પોલીસની એક ટીમ રવાના થાય છે મોટરસાયકલ માલિકને ત્યાં. ત્યારે તેમને મોટરસાયકલનો માલિક મળે છે અને માલિક કહે છે, આ નંબરનું મોટરસાયકલ મારું જ છે, પણ આ મોટરસાયકલ હું ચલાવતો નથી. આ મોટરસાયકલ મારો મિત્ર રાહુલ બે દિવસ પહેલાં મારી પાસેથી લઈ ગયો હતો અને તેણે એવું કહ્યું હતું, મારે એક અગત્યનું કામ છે. તો રાહુલ કોણ છે એવો જ્યારે પ્રશ્ન થાય છે ત્યારે રાહુલ મૂળ રાજસ્થાનનો વતની હતો અને અમદાવાદની અંદર તે સિક્યુરિટી કંપનીમાં કામ કરતો હતો. પોલીસની ટીમ બારીક બારીક વિગતો એકત્રિત કરી રહી હતી ત્યારે એક મહત્વની કડી એવી પણ મળે છે કે આ જે રાહુલ છે એ મનસુખ લાખાણીની કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો. આમ એક તાર જોડાઈ રહ્યો હતો, પણ પોલીસ પાસે કોઈ પુરાવો નહોતો. આ દરમિયાન હવે રાહુલનો એક મોબાઈલ નંબર પણ પોલીસને મળે છે. પોલીસ તેને ઇન્ટરસેપ્શનમાં ટ્રેકિંગ સિસ્ટમમાં નાખે છે. રાત્રે દોઢ વાગી રહ્યો હતો અને ફોન ઇન્ટરસેપ્શનમાં હતો, ટ્રેકિંગ થઈ રહ્યો હતો અને જ્યારે પોલીસ તેના નંબર સુધી પહોંચે છે અને ટ્રેકિંગ સિસ્ટમ સ્ટાર્ટ થાય છે ત્યારે પોલીસને આશ્ચર્ય હતું, કારણ કે રાહુલ જે શંકાના દાયરામાં હતો તે ગુજરાત છોડી રહ્યો હતો એવી ટ્રેકિંગ સિસ્ટમ બતાડી રહી હતી. એટલે કે અમદાવાદની નિકોલ પોલીસ અને રાહુલ વચ્ચે લગભગ બસો કિલોમીટરનું અંતર હતું. રાહુલ પાલનપુરની આગળ આવેલા અમીરગઢથી રાજસ્થાન તરફ જઈ રહ્યો હતો. હવે બસો કિલોમીટરનું અંતર કાપતા પોલીસને લાંબો સમય લાગે અને રાહુલ આગળ નીકળી જાય, છતાં પણ અમદાવાદ પોલીસની એક ટીમને તાત્કાલિક રાજસ્થાન તરફ રવાના કરવામાં આવે છે. ડીસીપી જીતેન્દ્ર અગ્રવાલ બનાસકાંઠાના એસપી પ્રશાંત સુંબેની મદદ માગે છે અને પાલનપુરથી પણ એક ટીમ રવાના થાય છે. ટ્રેકિંગ બરાબર ચાલી રહ્યું હતું ત્યારે આબુ રોડ થઈ શિહોરી તરફ આ સિસ્ટમ આગળ બતાડી રહી હતી અને ત્યારે જ બનાસકાંઠા પોલીસ શિહોરી સુધી પહોંચે છે અને થોડીક જ દૂર બસને ઇન્ટરસેપ્ટ કરી રોકવામાં આવે છે. તેમાંથી રાહુલ, તેનો બીજો એક સાગરીત અને એક સગીર વયનો આરોપી પકડાઈ જાય છે. તેમને લઈને પાલનપુર પોલીસ અમદાવાદ આવવા રવાના થાય છે. અમદાવાદની કસ્ટડીમાં આવેલા રાહુલની પૂછપરછ શરૂ થાય છે ત્યારે રાહુલ જે સત્ય કહી રહ્યો હતો અને જે વાત હવે પોલીસને કહેવાનો હતો તે બહુ ચોંકાવનારી હતી. વાત એવી છે કે હિંમત રૂડાણી અને મનસુખ લાખાણી વચ્ચે પચીસ કરોડની એક પ્રોપર્ટીનો ઝઘડો ચાલી રહ્યો હતો, જે ઉકેલાઈ રહ્યો નહોતો. એટલે થોડા દિવસ પહેલા મનસુખ લાખાણીએ રાહુલને, એટલે કે પોતાના સિક્યુરિટી ગાર્ડને કહ્યું હતું કે હિંમત રૂડાણીના હાથ પગ તોડી નાખવાના છે, હું તને પચાસ હજાર રૂપિયા આપીશ. પણ વાત કંઈ થઈ નહીં અને આ ઘટનાને પાંચ સાત દિવસ થઈ ગયા. આ દરમિયાન અચાનક જ મનસુખ લાખાણીનો ફોન ફરી રાહુલ ઉપર આવે છે અને તે પૂછે છે, કામ થયું? રાહુલ જવાબ આપે છે, ના, હજી શક્ય બન્યું નથી. તે કહે છે, રોકાઈ જા, હું તને મળવા આવું છું. પછી બંને વચ્ચે મિટિંગનો દોર શરૂ થાય છે અને નક્કી થાય છે કે તારે હવે હિંમત રૂડાણીનું કામ તમામ કરવાનું છે અને કિંમત તેની હતી એક કરોડ વીસ લાખ રૂપિયા અને એક ફ્લેટ. મનસુખ લાખાણી તેને એવું કહે છે કે આ કામને પાર પાડ, તારી દિવાળી સુધારી દઈશ. અને પછી રાહુલ પોતાના સાગરીતોની મદદ લે છે. હવે કોણ છે હિંમત રૂડાણી એ તો રાહુલને ખબર નહોતી, એટલે એક દિવસ પહેલાં જ રેકી કરવામાં આવે છે. મનસુખ તેમાં સામેલ હોય છે. હિંમત રૂડાણીનું ઘર બતાડવામાં આવે છે, ફોટો બતાડવામાં આવે છે, તેને રૂબરૂ બતાડવામાં આવે છે અને રેકી પછી આખો દિવસ દરમિયાન હિંમત રૂડાણી ક્યાં જાય છે તેનું સર્વેલન્સ થાય છે. તેર સપ્ટેમ્બરના રોજ પોતાનું કામ પતાવી હિંમત રૂડાણી નિકોલમાં બની રહેલા નવા સરદાર ધામની મુલાકાતે આવે છે. પાર્કિંગમાં કાર મૂકે છે અને ઉતરવા જાય છે ત્યારે અગાઉથી નક્કી હતું તે પ્રમાણે રાહુલ તેના બે સાગરીતો સાથે આવે છે અને હિંમત રૂડાણી કંઈ સમજે તે પહેલાં ચાકુના ત્રણ ઘા પેટમાં મારે છે. હિંમત રૂડાણી ત્યાં ઢળી પડે છે. શક્ય છે કે ત્યારે મોત નહીં પણ નીપજ્યું હોય, પણ પછી ત્રણે ભેગા મળી મર્સિડીઝની ડેકીમાં હિંમત રૂડાણીની લાશ નાખે છે અને પછી ત્યાંથી રવાના થાય છે. તે સીધો ફોન કરે છે મનસુખ લાખાણીને કે લાશનો નિકાલ ક્યાં કરવાનો છે, પણ કોઈક કારણસર મનસુખ લાખાણી ફોન ઉપાડતો નથી. એટલે Mercedes કાર જેમાં લાશ પડી છે એ કાર લઈને તે લોકો બે કલાક સુધી રખડતા રહે છે. બપોરે અઢી વાગે જ્યારે મનસુખ સાથે વાત થાય છે. મનસુખ કહે છે કે કોઈક નિર્જન જગ્યાએ મૂકો જ્યાં પબ્લિકની અવર જવર બહુ ઓછી હોય. એટલે આ ત્રણેય આરોપીઓ આ કાર લઈને પહોંચે છે વિરાટનગરના બ્રિજ નીચે અને ત્યાં કારને છોડી જતા રહે છે. આમ પચીસ કરોડની પ્રોપર્ટી માટે પૂર્વ ભાગીદાર મનસુખ લાખાણીએ સોપારી આપી હતી પોતાના જ મિત્ર, પોતાના જ સાથીની, અને હિંમત રૂડાણીની હત્યા થઈ. આ મામલે મનસુખ લાખાણી અને રાહુલ સહિત કુલ ચાર આરોપીઓની નિકોલ પોલીસે ધરપકડ કરી. આમ ગણતરીના કલાકમાં પોલીસ આરોપી સુધી પહોંચી ગઈ, તેમને ઝડપી લીધા. પણ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે સમગ્ર મામલાની તપાસ હવે ahmedabad crime branchને સોંપી છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે crime story by Prashant Dayal જોતા રહો અને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને તમારી કોમેન્ટ જરૂરથી લખો. યાદ રાખજો, આ પ્રકારનો રસ્તો અખત્યાર કરનાર કોઈ દિવસ પોતાની સંપત્તિમાં સુખ ભોગવી શકતા નથી, કારણ કે આ માર્ગ તો છેલ્લે જેલમાં જ જાય છે. તો અત્યારે મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો. આ જ પ્રકારની સ્ટોરી સાથે હું તમને મળીશ Crime story by Prashant દયાળમાં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.